હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો તમે મજામાં જ છો. તો હું આજે તમને બતાવીશ કે તમારા મોબાઈલથી તમે પણ આધાર કાર્ડ ડાઉનલોડ કરી શકો છો. તમારે આધાર કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરવું, તો એની હું તમને એક વિડીયોના માધ્યમથી તમને માહિતી જણાવીશ. તમે મારી ચેનલ પર નવા હો તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો, હું લેપટોપથી પ્રોસેસ કરું છું, તમે એ જ પ્રોસેસ મોબાઈલથી પણ કરી શકો છો. તો હું મારા લેપટોપના ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લઉં છું. કોઈ પણ તમે તમારા મોબાઈલના કોઈ બ્રાઉઝર ઓપન કરી શકો છો. તો તમે બ્રાઉઝર ઓપન કરીને હું બતાવું કે આધાર કાર્ડ કઈ રીતે મોબાઈલથી તમે ડાઉનલોડ કરી શકો છો. મિત્રો, મેં તો મારું ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લીધું છે અને ગૂગલ ઓપન કરી લીધું. તો ગૂગલની અંદર તમારે સિમ્પલી લખવાનું છે આધાર કાર્ડ. તો મેં આધાર કાર્ડ અહીંયા ટાઈપ કરી લઉં છું. તો આ રીતે આધાર કાર્ડની ફર્સ્ટ વેબસાઇટ ઓપન થઈ જશે. તો તમારે તે ખોલવાની રહેશે આધાર કાર્ડની ફર્સ્ટ વેબસાઇટ. તો આ રીતે તમે તમારી વેબસાઇટ, આ રીતે ડેશબોર્ડ આવશે, તમે તમારા મોબાઈલથી પણ કરી શકો છો. તો મેં ફર્સ્ટ વેબસાઇટ સિલેક્ટ કરીને ભાષા સિલેક્ટ કરી લઉં છું. તો આ રીતનું ડેશબોર્ડ આવી જશે. હવે નીચે સ્ક્રોલ ડાઉન કરવાનું છે તમારે. એમાં ગેટ આધાર નામનું ઓપ્શન આવશે. તમે સ્ક્રોલ ડાઉન કરીને જોઈ શકો છો ગેટ આધાર. ગેટ આધારની અંદર ડાઉનલોડ આધાર નામનું ઓપ્શન તમને જોવા મળશે. તો હું ટીક કરી લઉં છું ડાઉનલોડ આધાર. તો મેં અહીંયા ડાઉનલોડ આધારનું ઓપ્શન ક્લિક કરી લીધું છે. તો પેજ લોડ થાય છે ત્યાં સુધી તમે રાહ જોઈ શકો છો. તો મિત્રો, આ તમારો Aadhaar card number, enrolment number, virtual number અને એસઆઈડી, આ બધાથી તમે તમારું ડાઉનલોડ કરી શકો. તો હું મારા સિમ્પલી આધાર કાર્ડ નંબર અહીંયા ટાઈપ કરી લઉં છું. તો આધાર કાર્ડ નંબરથી હું ડાઉનલોડ કરીને બતાવીશ તમને મારું આધાર કાર્ડ. તો મેં આધાર કાર્ડ અહીંયા નંબર નાખ્યા પછી કેપ્ચા ફિલઅપ કરવાનો છે. જે કેપ્ચા તમને જે એબીસીડીમાં જોવા મળે એ જ રીતે તમારે ટાઈપ કરવાનો રહેશે. તો હું અહીં કેપ્ચા ફિલઅપ કરીને સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરી દઈશ. જો મિત્રો, તમારા મોબાઈલ નંબરની અંદર ઓટીપી આવશે, જે મોબાઈલ નંબર લિંક હશે આધાર કાર્ડની અંદર, જે આધાર કાર્ડની અંદર તમારો મોબાઈલ રજિસ્ટર કરાવેલો છે આધાર કાર્ડ બનાવતી વખતે તે. તો મારામાં ઓટીપી આવી ગયેલો છે, તો હું ઓટીપી અહીંયા ફિલઅપ કરી દઉં છું. ઓટીપી ફિલઅપ કરીને વેરીફાઈ આધાર ઉપર હું ક્લિક કરી લઈશ, વેરીફાઈ ડાઉનલોડ્સ.
તો અહીંયા આ રીતે થોડી લોડિંગ થશે અને પછી તમારું આધાર કાર્ડ અહીંયા ડાઉનલોડ થઈ જશે ફાઇનલી. તો મિત્રો, મારું આધાર કાર્ડ અહીંયા ડાઉનલોડ થઈ ગયું છે સિમ્પલી રીતે, તો સાવ ઇઝી છે. તો હવે આ પાસવર્ડ પ્રોટેક્ટ ફાઇલ હોય છે તેને કઈ રીતે ઓપન કરવી એની અહીંયા પાસવર્ડ એક્ઝામ્પલ આપેલું છે. તો અહીંયા એક્ઝામ્પલ જોઈએ, પાસવર્ડ પ્રોટેક્ટ 8 કેરેક્ટરની તમારી ફાઇલ હશે. તો તમારું આધાર કાર્ડની અંદર સરનેમ હોય કે નામ હોય ફર્સ્ટ પહેલાં જોવાનું છે. તો જો અહીંયા માનો કે અનીશ નામ લખ્યું હોય તો ANIS અને તમારી ડેટ ઓફ બર્થની લાસ્ટ યર નાખવાની છે. 2000 આવતી હોય તો તમારે અહીંયા 2000 ટાઈપ કરી લેવાની છે. તો અનીશ 2000 એમ કરીને આ પાસપોર્ટ તમારો બની ગયો. તો આ તમારો એક્ઝામ્પલ પાસપોર્ટ આપેલી છે. તો હું મારું આધાર કાર્ડ અહીંથી ખોલીને તમને બતાવું છું કે કઈ રીતે મારું આધાર કાર્ડ અહીંથી ઓપન કરવું. તો આ રીતનો પાસવર્ડ તમારે યાદ રાખવાનો છે, તમારું જે તે હોય આધાર કાર્ડની અંદર આવતો હોય. તો હું અહીંથી મારી ફાઇલ ડાઉનલોડ થઈ છે, ઓપન કરી લઉં છું. પાસવર્ડ પ્રોટેક્ટ છે તે મારો પાસવર્ડ ટાઈપ કરીને તમને બતાવું છું ડાઉનલોડ આધાર કે કઈ રીતે. જો મિત્રો, તો આ રીતે મારું આધાર કાર્ડ અહીંયા ડાઉનલોડ થઈ ગયેલું છે. તો આ રીતે તમે પણ તમારા મોબાઈલ, લેપટોપ, પીસીથી તમે આધાર કાર્ડ ડાઉનલોડ કરી શકો છો. તો છે ને મિત્ર, સાવ ઇઝી. જો તમે મારી ચેનલ પર નવા હોય તો લાઇક, કોમેન્ટ એન્ડ સબસ્ક્રાઈબ કરતા જજો અને આવા જ વિડીયો તમને મારી ચેનલ પર મળતા રહેશે. ગવર્મેન્ટ જોબ મીન્સ કે કોઈ પણ જોબ, પ્રાઇવેટ જોબ મીન્સ કે આવી ઇન્ફોર્મેશન.